રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદ પ્રભાત શાખાનો વાર્ષિક ઉત્સવનું શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરએસએસના હોદ્દેદારો અને સ્વયંસેવકો હાજર રહ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ફક્ત સંગઠન જ નથી, પણ અનુશાસન, દેશભક્તિ અને ભારતીય સંસ્કૃતિનું પ્રતીક છે. આપણું આ રાષ્ટ્રવાદી સંગઠન રૂપી નાનું બીજ આજે વટવૃક્ષ બનીને પોતાના વિચારો અને મૂલ્યોથી દરેક હિન્દુ મનમાં નિસ્વાર્થ ભાવથી દેશ પ્રત્યે સમર્પણ ભાવ જગાડી વ્યક્તિત્વ અને ચારિત્રનું નિર્માણ કરી રહ્યું છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો મુખ્ય ઉદ્દેશ તેના કાર્યકરો દ્વારા હિન્દુ સમાજની ધરોહરની રક્ષા અને હિન્દુ સમાજમાં એકતા દ્વારા રાષ્ટ્ર ઘડતરનું છે. આ ઉપરાંત સંઘ તેના કાર્યકરોમાં શિસ્ત, નિડરતા, વીરતા અને નિસ્વાર્થ સમાજ સેવા જેવા ગુણો દ્વારા સમાજ અને રાષ્ટ્ર સેવાનો છે. શાખાનો માધ્યમથી સમાજ પ્રત્યે પરિવર્તનની એક પ્રક્રિયાના ભાગરૂપે કેટલાક પરંપરાગત ઉત્સવો પણ ઉજવે છે. ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અંકલેશ્વર નગર દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે સ્વામી વિવેકાનંદ પ્રભાત શાખાના વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાખા ઉત્સવમાં સ્વયંસેવકો અને 12 શાખાના 12 સ્વયંસેવકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે વડોદરા વિભાગ સંચાલક બળદેવભાઈ પ્રજાપતિ, ભરૂચ જિલ્લા સહકાર્યવાહ કલ્પેશ પટેલ, અંકલેશ્વર નગર સંચાલક જવાહર વરેલાની અને સામાજિક કાર્યકર કિરણભાઈ મોદી સહિત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો હાજર રહ્યા હતા.
આજે અંકલેશ્વર નગરની અંદર છેલ્લા 20 વર્ષથી જે જવાહરબાગમાં વિવેકાનંદ પ્રભાત શાખા લાગે છે, એનો વાર્ષિક ઉત્સવનો કાર્યક્રમ સંપન્ન થયો. દર વર્ષની જેમ મોટી સંખ્યામાં સ્વયંસેવકો અને એમના પરિવારના સભ્યો સાથે કાર્યક્રમ થયો. આ કાર્યક્રમ નિમિત્તે અતિથિ વિશેષ તરીકે અંકલેશ્વરના જાણીતા ઉદ્યોગપતિ શ્રી કિરણભાઈ મોદી હાજર રહ્યા અને આપણા વિભાગના માનનીય સંચાલકજી શ્રી બલદેવભાઈ પ્રજાપતિ પણ ઉપસ્થિત રહ્યા. થોડી 1925માં નાગપુર મુકામે ડૉક્ટર હેડગેવારજીએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના કરી અને એક અત્યંત મુશ્કેલ લાગતું એ વખતે કાર્ય, હિન્દુ સમાજને સંગઠિત અને સશક્ત અને સંસ્કારી કરવાનું જે અદ્ભુત કાર્યની પ્રારંભ કર્યું, એ કાર્યને આજે 99 વર્ષ પૂરા થવા આવી રહ્યા છે અને એ નાનકડું બીજ આજે વટવૃક્ષ થઈ અને સમાજની સામે ઊભું થયું છે. સંઘનો પહેલા દિવસથી જે વિચાર હતો કે આખા વિશ્વને ભારત માતા માર્ગદર્શન આપે, વિશ્વગુરુ તરીકે ભારતને સ્થાપિત કરીએ, એ કાર્ય સમાજ થકી, સમાજના સહયોગથી સારી રીતે થઈ રહ્યું છે. આજના શુભ વાર્ષિક ઉત્સવના દિને હું અંકલેશ્વર નગરને ના જે નાગરિકો પણ આ જોતા હશે એમને પણ આહવાન કરીશ કે સંઘમાં પ્રત્યક્ષ રીતે કે પરોક્ષ રીતે જોડાય અને એની જે વિવિધ પ્રવૃત્તિઓ છે, વિવિધ સંગઠનો છે, એનામાં કાર્ય કરી આપણે ભારતને વિશ્વગુરુ તરીકે પુનઃસ્થાપિત કરીએ.